આજે આપણે દાળ ઢોકળી કરવાની છે, તને ખાવી છે દીકો? હે, આ જો ટીંડોરાનો સંભારો કરી નાખી મસ્તીનો, પછી દાળ ઢોકળી બનાવવાની છે. પછી મારો દીકરો ખાહે કાં કુકરમાં મૂકી છે દાળ ઢોકળી, તુરની દાળ બાફા દાળ ઢોકળી કરવી છે.
કુકરમાં
એટલે પછી ઢોકળી બનાવી અને એમાં ઝીણા ઝીણા કટકી કરીને ઢોકળીમાં નાખવાની છે. આગળ હું પછી વણું અને ઢોકળીમાં નાખતી જાઉં. અને મારે કાનો અને મારી કંકુડી ખાઈ લે હે કાં ઢોકળી. હવે જો આ લોટ ઘઉંનો નાખ્યો, હવે આ શેણાનો નાખવાનો છે. પછી આમાં મસાલો નાખી અને દાળ ઢોકળી બનાવવાની છે. ઢોકળી કરી અને આમાં પછી દાળમાં નાખવાની છે. આપણે આપણે જો આ દાળ ઢોકળીનો લોટ બાંધો, ચણાનો લોટ અને ઘઉંનો લોટ નાખ્યો. હવે આ બધા મસાલા નાખવાના છે મનપા. પછી દાળ ઢોકળીનો લોટ બાંધું છું. હવે
ચટણી નાખો છો.
ચટણી નાખ્યું, જીરું નાખ્યું, મીઠું નાખ્યું, હળદર નાખી. હવે લોટ બાંધી. હવે જો આ લોટ બાંધી
મમ્મી, કેવો બાંધવાનો, કડક કે?
રોટલીનો બાંધીને એવો લોટ લોટ બાંધવાનો, બહુ કડક એને ને મુલાયમ બાંધવાનો, એટલે સરસ રોટલી
રોટલી સરસ થાય.
હા. જો ખમણ છે, ઈદડા છે, દાળ ઢોકળી બનાવી છે, દાળ ભાત પણ હારે બનાવ્યા છે. આ રોટલી, દાળ ઢોકળી અને ચટણી પણ હારે બહુ સારી છે. હાલો ખાવા મળો તો બધા. બહુ મસ્ત છે, મસ્ત બનાવી છે.